ઠંડી જબરી પડી છો.
તો શેટર પહેરો કે પર ઠંડી પડી હોય તો
શેટર શું પહેરીએ?
સારી
હા, એવું ઓલવાઈ ગયું એક તો.
ઠંડી પડી ઠંડી પડી શેટર પહેરતા હોય તો ના હોય ઠંડી.
એટલે પણ ઠંડી પડે છે એટલું સારું છે.
તાણ પછી સારું કે ઘઉં હારા ના થાય તો પછી ભરવા દો, ઠંડી હારી વધારે પડે તો
ઓહો, હમ જેટલી ઠંડી વધારે પડે ને એટલું સારું.
તાન
ખેતી તો સરખી થાય ને, ઘઉં સારા થાય ને.
હમ બાકી તમારે શેટર નહીં હોય હો.
શેટર છે એમ સર, શેટર તો સર
કારણ કે ઠંડી વધારે પડે છે તે શેટર પહેરતા હોય તો ના હોય.
નહીં, એવું જ નહીં, પણ શેટર પહેરવાનો શોખ નહીં થતું, બધું ફિટ ફિટ લાગે છે.
ઝપક હોય નહીં એટલે પછી બધું એમ જ બોનસ કાઢો તો
કોઈ મારો બે બે શેટર છે, એક એક નહીં, પાછ બે બે.
તો પહેરો કે બે હોય તો
નહીં પહેરવું શેટર.
હા
તમે તમે શેમ નહીં પહેર્યું?
મન શું ઠંડી હોય છે, આપણને નહીં હોય ઠંડી.
અત્યારે ઓલવી નાખો,
એ ઓલું રાખો લ્યો.
કોઈ ઓલવું નહીં જોન હોયથી.
કારણ પછી ઠરી જશે જમવા નતું. હા ફતુબા લગાવો લગાવો ધૂન આવે. હા
આ લગાડું જ છું કે.
અને ફતુબા હું શું કેવું છું, તાર બે શેટર હોય તો એક મને આજુ પહેરો, કાંઈ મારે બહાર જવાનું છે ને કાલે, એટલે રાતે મોડું થઈ જાય એવું છે, એટલે શેટર પહેરજો હોય સારું.
હા, તમારે નહીં?
મારે સર પણ ધોયાવાનું છે અને ગોમ જઈ એટલે એવું ના પહેર જવાય, ખરાબ લાગે.
ના ના, એ વાત તો હાચી, પણ મારા છે ને શેટર ફાટી ગયું છે.
હા એ તો મને ખબર જ હતી, તમે કોક તો બોન કાઢ્યો એટલે હું આ ખાલી તમારો ટેસ્ટ લીધો. મેં મારે તો શોય બહાર નતું જવું અને મારે તો ઘેર સેટઅપ પડ્યું છે.
સારું, ના એમ તો મારે બે શેટર છે, પણ ફાટી ગયું છે એક તો.
આ જોયું નાખો ભ્રૂ તમારી બે શેટરની વાતો
હા ને, એટલે અમારી પરીક્ષા લીધી એમ.
પરીક્ષા જ નહીં દેખતા એટલે હું કહે છે એ જોવા દે મને.
ના ના, હા શું કરશે?
નહીં ને
ના છે ને શેટર તો
ના હોય ના હોય. હા શું બોલી જો કે
તમને જોમ લાગે એમ હેડો ને.
હાર હેડો.
આ તો ઠંડી જબ્બર વાઈસ નહીં કરું પણ
ખાઈ ના છો કે
તાનું ખાઈને જાય આવ્યું કે
આ તો ખાધા વગર ને આવી ગયા હોય તો એ તો
તા તે વખત હું કાઈએ અમે.
તમારે ડોહી ના આલ્યું હોય.
ઓહો,
હેડો ને ચોક જઈને તાપે આપણે તો.
પેલા બે જણા તાપતા જ હી ફતુબા ને
એ જે દેખાય છે જોજો.
હોય એટલે શું કહું છું,
હા
એ બે હંગાત કરતી મજાક કરવી છે.
શું કરશું?
એ બે આમ એમ કે છે ને અમે કોઈ નાહી ના બીએ.
હવે એમ તો ફેંકો છે બહુ પાછા બે જણા, બે ફેંકો છે
હા, આજે કરીએ એ બીવ રહીએ.
એક.
જો પેલું ઓબાવાળું ખેતર છે ને,
હા હવે હવે
એમ કીએ આપણે ખાલી ખાલી કઈ ઓબા ઉપર એક ભૂત રહેશે
હા,
એમ કરીને એ બે મોનવાના જ છે નહીં, બરોબર? નહીં મોને ને એટલે
બીતા તો હુ પણ માનતા નહીં, ફેંકું છું ને બે પાછા.
એ બે અંક્યાનું તમારામાં તાકાત હોય ને ઓબા જઈને બતાવો, શરત પાડીએ.
હા,
જો જોય બીવ રહીએ, હું જઈને બીવ રહી ને તમે વેકન હાસવજો ખાલી.
હવે વાતોમાં ફેવરે બધી વાતો ઈવન
હું બીવ રાવું તો છું એ જઈને
વાતોમાં પર રાખે, હું એટલા તઈ બી રહી આવજો.
લડ
હા હેડો જલ્દી. ફતુભા
કોણ છે? ઓ કરવા
એટલે
અરબા
આવો
હું આવો ગોમ ના ગોમ ના છીએ તોય તાન
કેમ
તાન અમે શું મહેમાન છીએ
કેવું તો ફરક.
કેવું
ભૂલી જાઓ છો શું છે?
અરે હા લે ગટુ કહો તો બાર જ દામું
ધમચંગ
એમ ભાઈ, પણ ગટુ તો દેખવાના જ ના.
એ તો
કારુભાઈ એકલા આયા છે,
હમ જૂનો મારો હમું આવે.
મને નોમ હે ને તમે ભૂલી જાઓ છો પણ.
પણ એ હાસુ એ તમે આયા ને કારુભા તો એકલા જ દેખવાના હો મને.
હા
તાર
વેતના જ છે ને,
વેત ના હોય તોય સારું હતું.
ખોટું ના લગાતા તો મજાક કરવી પડે
ઓહો,
ના કહેવાય હો, એ ના કહેવાય, ના કહેવાય.
આવું તો ના કહેવાય યાર, તમે તો હાસુ હાસુ કહી જાય ને ખોટું લાગે બસ યાર, બીજું કોઈ નહીં. શું કેવું?
એવું પડે.
તાર હેડો તાપો, બધા ભેગા થઈને તાપો.
ફતુબા ખાઈને આયા?
હરખા બે હકું ના ના કરો છો.
ઠંડી હોય ઠંડી શું, આ જૂનો મારો હમું આવી જાય છે. આ જો કે આ બધા છે હમ ધમચંગ હમું જાકે યાર.
બે હક કરીને બે હો તમે.
ફતુબા ખાઈને આયા?
હરગાવ થોડું હરગાવ,
હો ખાઈને
આ ઓછું લાગે છે આટલું?
ઓછું જ લાગે છે ને.
આમ રમા એમ કહેતા હતા કે તમે ભૂસા આયા છો.
કોણ એમ કે?
આયા
હું તો ખાઈને આવ્યો.
અને ના આવે અંગારા
અંગારા નહીં, બાજરીનો રોટલો અને કરી
તાના. હા, વાહ,
અને હંગાત કરતી દારૂ
દારૂ તો જોવો અમાર.
એ તો
શિયાળો કરો ને નહીં ઠંડી ઉડાડવી પડે.
હમ ઓહો,
વાત હાચી, વાત હાચી.
એ તાપે નહીં ઉઠ.
તાપી નહીં ઉઠતી યાર. તો જો કે યાર ઠંડી તો આઈસ જ મારે જવું પડે હમણાં.
આમાં તો ઉડી જાય.
એ તમે પીતા નહીં ની મો ઉડી જાય છે. તમને પીવો ને તો પીધા વગર તમારું ઉડે જ ના.
હા બરાબર છે.
ઓહો, એક વારમાં
હાલ ક્યાં હતા થોડું વધારે લગાડવાનું, શું કે બરાઈશ બરાઈ છે
હા તો આ બધું આવે છે ને વાયરો છે ને આ બધું.
ઓહો,
એટલે અમે ઓછું લગાડતા, પણ કે ના કચી વધારે લગાડો બરાબર.
તો અત્યારે સારું છે તે રાતે પોની વારવા નહીં જવું પડતું,
કેમ
કેમ
કારણ લાઈટો દારાની થઈ ગઈ એટલે એટલું સારું કે
બી તા હો, બીજું કોઈ નહીં.
તાની
કોઈ બીતા નહીં.
લ્યો કેનાલ નું વારો રાતી વાળું હોય તો એ વરાય.
ઈ થતો નહીં.
હમણાં ચાર દારો પહેલા તો વાર્યું
એ દારક પણ
તાન એક સારું. હા
રાતી રાતી.
રાતે તમારો ફોર્મ છે.
શેમ
આ તો બીવાશે ને એટલું તો આખા ગામમાં કોઈને બીવાતું હોય.
એવું છે તો એ બી ઓછો પાછા
જબરું
ના તમે નહીં બીતા?
અમે તો કોઈ નહીં બીતા.
આમ બીવાડીને બધી વાતો મેલો કે તાપો શાંતિથી બે હાથો તે
તાને
આમ ગયા તેમ છો જ બી વાનતા
બીક તો લાગે પણ નહીં ફતુભા.
હું બીક લાગે? અમને તો કોઈ બીક નહીં લાગતી.
આમાં ખેડૂત થઈને ના બીવાનું હોય.
તાન
હું એ નહીં બી તો એમ તો પાછું ફતુબા.
હું એ નહીં બીતો. અમુક વાઘ આવે ને
આમાં
હા
તો વાઘ નહીં મહી નાખું હું તો.
હા
ગપ્પો કામ એટલો બધો ગપ્પો ના હોય, પણ કાળુબા હું શું કહું છું, આપણે આમ ખેડૂત છે બરોબર, અને રાતે આપણે ગમે ત્યારે પાણી વારવાનું આવે, એવું થોડું નક્કી કે દનની લાઈટ છે તે દિવસે જ વારવાનું હોય.
હા બરાબર.
કેનાલનું વારીએ તો રાતે ના વારવું પડે, એટલે આપણે ના બીવાય.
મારું પર
તો મારે એક વખત એવું થયું હતું, કેનાલ નું વાર્યું હતું ને
હા
હા
રાતી ઝારમાં વારતું હતું સાટામાં.
છે ગુંડા આવ્યું તું
ખબર તો ખરા
ઈવન ડોહી આવી ગયા હ.
હાર કયો ને.
ના, પણ વાત તો પૂરી થવા દ્યો.
હાર કયો કયો કયો.
હું એક બાજુ નેક નું દોમું વારતો હતો
હા
હા
અને હારું બે ત્રણ પારીઓ આગળ પારિયામાં ખરખર થવા માંડ્યું.
હા
હા ઉંદેર બુંદેર હે
તો તો એ કાળુબા ભૂંડા જ હે એવું એવા હે. આજ નક્કી ના ક્યાંય રાતે.
તાન.
મને લાગ્યું હું આવ્યું તારે.
હા
અને એ વખત તો પાછી દીપરાની વાત થોડી આવી હતી કે મને લાગ્યું દીપરો જ નથી આવ્યો ને, બીક તો લાગી પણ કાઠો થઈ નીકળ જોવા તો ગયો,
હા તે પછી પછી હું નીકળ્યું.
હમ
કોઈ નહીં હોય ઈકના હું હ કહું હા હલવું હ.
હા
ફતબા હોભરોક વાત હોભરોક પેલી જલ્દી કયો કે તમે.
પછી હું નીકળ્યું ચોકડી તમે.
એ જોયું દીપરો જ નતો પણ એક કૂતરું હતું.
હા
ઓહો કૂતરા ભાઈ બી હોય છે પાછા.
ઓહો આ જો કા
ના પણ એ તો એ વખત દીપરાની વાત આવી હતી એટલે
આ ગયા આ ગયા શું થયા?
દીપરો છૂટી ગયો છે, દીપરો છૂટી ગયો છે એવી વાત નથી થતી.
હા
આમ દીપરો શું કોઈને બોધ્યો હે છૂટ્યો હે?
આ જો કા બોલે છે.
ચાલ
અરે દીપરો જંગલમાં હોય તે બી કોણ સોરાય ને?
અમારા હંગાત એકદમ ખાલી તમે પીવા હેડો ને બધી બીક જતી રહે,
હા જો
બીક તો જતી રહે ને આટલી વાર જતું રહે નહીં,
હજુ કોઈ ના જાય. હું એક ગીત ગાઈ નાખું, ગાઈ નાખ કે
તાજી ગઈ નાખ ગઈ નાખો.
ગઈ નાખો ગઈ નાખો.
પણ
ગમે એવું હોય તો
એ તો સારું ગઈ ફતુબા કલાકાર
ઓ
હું પેલા કલાકાર હતો, પણ આ તો છે ને ઓર્ડર ના આવે ને એટલે પછી મારે બંધ કરવું પડ્યું બધું.
એના કલાકાર
એક
કલાકાર જો કા કલાકાર બની છે
ઓર્ડર ના મળે એટલે બંધ
એના કલા કલાકાર હતા.
એમ કયો કે રાગ સારો નહીં એટલે કોઈ ઓર્ડર નહીં આલતું હોય.
કરી દે.
ના ના રાગ તો મસ્ત છે.
તાની
ગો તો ખરા પણ
ગઉં છું યાર.
હા અત્યારે ગો અને મેં નક્કી કરીએ છીએ એવું આમ તો એક કલાકાર જ તક પાછો રાગ બરોબર
હા
મોર જેવો મોર જેવો રાખતો.
નતો એમ નહીં.
ગઈ નાખું.
હા ગો ગો.
ઉપર કાચ કા બંગલા નીચે શરબત કી દુકાન.
ઓહો
જબ્બર ના ગાયો?
વાહ વાહ.
હું જોવો છો
કાચનો બંગલો શું હે?
તમારે
એ તો તમને ના દેખાય.
એ હોય નહીં, અડ્ડા જ હોય ને એકન ઉપર કાચનો બંગલો દેખાય વંતી ત્યાં પછી અને સર પાલો તો ભરેલો હોય જ.
એટલે દર એટલે શું કરે દર તાને? હા હા એવું હે
એ તો શરબતની દુકાન થઈ ગઈ ને એ તો.
વાત.
ના સાચી વાત સાચી.
તાન પછી તારું પાસે એવું ગાય.
સારું ગાય
તમે જોવો તો ખરા ગાય શકુન
ચાલ્યો ભાઈ બસ.
ના ના સારું કે
હું કાળું મને તો પેલું લેકો લીધો હોય ને એવું લાગ્યું ખાલી. કોઈ ગીતમાં રાખતો સાંભળો ને
એ તો એવું જોય તા નહીં ગમ
એમ જ બધા તો તો એ કોઈ લઈ ગયું નહીં ગાવા.
એ બટકું મારો હું લે જોવાનું આ બાજુ.
તાર. હા ધૂપ લે ધૂપ.
એનો ધૂપ
હા
ઠંડી પડી છે ને બધા જતા ના રહો આમ નામ ઠંડી ના.
હું તો નહીં જતો પણ બટકુજી ના જતા રહે.
એ તો બાજરી રોટલો ખાય.
ના જતા રહ્યો કોઈ.
હું એ બાજરીનો રોટલો ખાઈને જ આવ્યો છું અત્યારે.
અત્યારે શિયાળામાં બાજરીનો રોટલો સારો.
જંભા લાડવા ખવડાવી દો સારું.
હું કા લાડવા ખવડાવું?
વગાડો છે યાર તમે
વાહ ગઈ ખાવું એટલે શેના લાડવા?
ટાઈમ થયો ને.
બારમાની વાત કરું છું
તાને ખબર નહીં તમને.
ઓહો તે ઘેર બનાવીને ખાઈ લો પણ
એટલે કનું પેલા આવશે?
એ એ નહીં કે તો ઘેર બનાવીને ખાઈએ અને બહારમાં ના ખાઈએ ને એમાં ફરક છે. હું કેવું કારભા?
આમ તમે જ કયો કના ઘેરથી પેલા લાડવા આવશે?
હા ઊંઘ આવી છે
બારમું કનું થાય પેલા?
પણ હું કામ મહી નાખવા છું? જીવવા દો બધાને શાંતિથી જીવી છે.
તાન હા અમને હાર મેળી નાખું છું.
એટલે આ હું થાય છે
ઓ વાહ વાહ દમભાઈ ફૂંક મારે છે, દમભાઈ મારે.
ભાઈ ફૂંકવાનું છું.
ભાઈ જઈ રહ્યા છે.
હા
આ લગાડવા માહિર છે જો કા ડુંગ હે. આ ગો કઈ ઓમ કઈ ફૂંક મારી લાગ્યું તો આ જબરું લગાડવા તો.
એ તો ઘેર રોધ છે જે રે.
હા હાચું હાચું.
હા પણ જંભા આટલું બધું દીવાન ના હોય.
એ
નહીં બીતા તમે?
અમે તો કોઈ નહીં બીતા.
એક વાતની તમને ખબર નહીં હોય તો તો
પોશી આ વાતની
કહું ને
કેજો પેલી વાત.
ત્યાર તમે એ બી છો?
હું તો સબ હું બી છું ફતુબા.
તો તમે કહો છો તમે જોનતા જહો અને બીવો છો તમે એમ કહી દેજો.
હા તો ખાલી વાત કીધી એટલે.
વાત વાપરો. મને વાત મળી હતી એક વખત,
હા
હા
પેલું માધુબાન ખેતર છે ને એ તો બહાર રહેશે એટલે ખેતર પરી જશે.
શેવું ખેતર?
પેલું ઓબાવાળું
ઓહો ઓહો પેલું ઓબો છે ને.
ઓહો અને માધુ પાછું શેર મળવા છે ને એટલે હેતરે પડતર પડ્યું છે અત્યારે.
ઓહો
ઘણાવરથી કંદરે છે. મન
ના બે વાર હું વાવી જ પાછી.
ઓહો મને એવી વાત મળી હતી કે એ ઓબા ઉપર છે ને કોક રસ
હમ એટલે આવો
પૂરો છે.
અમે તો ખબર નહીં હું રસે પણ કોક તો રસે.
તે શું થયું?
બધા બીવું છે.
એ રાતે ખિસકોલીઓ ને એવું બધું રચતું હશે.
શકલી રાતી હા મારો કરી ઓવા
બીજું શું રતાન
માનતા નહીં.
તમે જોયું છે ખરું?
હું નહીં જોયું, હું વાતો હોભરીશ.
એટલે શું રસે શું રસે?
ભૂત બીજું હું ર
ઓહો, હું બે વાર માજ ભાન તો બે વાર વાળી કેટલા વાર તારી પાસે.
બે.
અને મો રાતે હું રખવાડા જતો પોણી વારતો તોય હું કદી ભૂત નહીં ભાવ્યું. અને જો કા કદી વાયુ નહીં હોય હેતરની પાસે કશી ભૂત રહેશે.
એ આજે યાર બીકન છે. ઓ આ તો નામો હોય.
તારે
તાર નંબર ફતુબાન મોકલો, હાલ જઈને આવશે ઈકન. રાત છતો એ ના જો ફતુબા.
લગાવી શરત, લગાવી શરત,
અત્યારે શું લે જવું શીખર?
એટલે
ફતુબા તો એ બી વાત લાગો છો.
બીતા તો નહીં ને?
ના ના ના, બીજું લગાવ હેડો શરત, હું જઈને આવી જાઉં.
લગાવી.
લગાવ ફતુબા, અંગાત લગાવ.
તમે એ અબહી છે ને એક દારૂ, ખાલી એક જેનું દારૂ ભાગીને આવો ને, હું તમને પાંચસો રૂપિયા લે ફાઈનલ.
હા હા ફાઈનલ.
દસ વખત તમારે પીવા થાય.
એ વાત તો હાચી. અને
ફતુબા રાતો રાત કમાઈ જાવ તો હો.
ઓવા અને હું ઈકન જઈને પાછો ના આવ્યો તો મારે કોઈ નહીં હાલવાનું?
તમારે પાસે મને પૈસા હાલવા પડે.
તો તો ફતુબા ફતુબા પાછું સાબિત થાય?
છેટલા છેટ ઓ
કેટલા રાખવા?
હા હા, કીધું કીધું વાત.
છેટલા
ના નહીં લેવા તમારે પાસે, શું લેવાનું?
ના લેવાના હોય તો તો હું જાઉં.
તમારે તમારા ઘરમાં ફૂંસી ખાવા નહીં.
ઘેર પૂંચી ખાવાના હોય
પણ ફતુબા એ હેપત થાય પાછા ના આવો ને તો શું સાબિત થાય કે તારી બેન પાસે ઘેર જતા રહે. અરે મને શું ખબર થાય એ જ્યાં કે નતા ગયા.
હા,
તાને તો બીજા બચવી લે.
એટલે મારા ઘર નહીં જોયું તમે?
અને
પણ શરત છે એ સર, ઓબાન દારૂ લઈને હોય આવવાનું પાછું.
દારૂ લઈને આવવાનું હો, ખાલી હાથે ના મેરાવો.
અત્યારે બી તાવ એટલે હું જાઉં, મને આલ્યો પાંચસો રૂપિયા કયો.
ના ના હું જાઉં
હોવા જે જાય હાલે.
યાર, હું જાઉં છું યાર. હું તમે
હાલ પેલા તમે જો ને પછી હું જઈએ.
હેડો હું જાઉં ને.
અને તાર પર તમારે કોઈ બોલવું નહીં
મારે તો કોઈ બોલવું નહીં, આ ઠંડીનું તાપવું છે મારે તો.
એમ નહીં.
ઠારી ગયા છે
એ અંદર સિવાય જવું નહીં.
આ ભૂત વિશે જવાડું.
જવા દો કે ભૂત તો ના હોય.
હા
આ ફતુબા શો બીવું છું તે
તાર. અને હોય ને
હા,
દતાવશે હમણાં.
અને ભૂત હોય ને તો એના એ છાપા ઉપેલું તો
જો તો ખરા પણ
પણ ભૂત હોય જ ના.
તાર.
ના હોય કે તાની. હા તો એ ફતુબા જલ્દી જો ને પછી હું જાઉં છું.
હા ઈવન જેવા માણસો પોનથી જ વાટલા આયા હે.
રાધો જ હું જાઉં છું.
આ હું જાઉં છું યાર.
હા જો જલ્દી.
હા જોયા હોય તો
જલ્દી જો.
એટલે પાંચસો કમાય છે, પાંચસો.
એટલે પાંચસો તો કમાવા પડે.
અરે આવજો જલ્દી હો.
એટલે હરગાવ કે દુવારો આસન
તમે પૈસા તૈયાર રાખજો હો.
અરે તૈયાર તૈયાર, ઘેર પર આશું હતા નહીં લઈને આવ્યો, ઘેર પર
પૈસા લઈને આવ્યા છો કે
હા તો લઈ આવો તને, કારણ કે આ તો ફતુબા છે શરત.
આ તો લઈ આવતા ને. આ તો પીન ગયા છે એટલે પીધેલો
લઈ આવો.
ખબર છે અત્યારે
છે પાછું તાને જો તમે લઈ આવજો હેડો.
તમે વાયા જ રહેજો હો.
એ હા જો હેડો.
જો ને મેં તો હજી શોખ ખાઈએ નહીં,
ઓવા નકા આ બે પાછા મને શેતર છે.
પણ પૈસા લઈને તમે આવજો, કારણ કે ફતુભા તો આવશે મને વિશ્વાસ છે, પણ તમે આવજો પૈસા લઈને.
અરે લેતા આવું.
કોઈ ના જાવ પાછા ઘેર જઈ.
આ જલ્દી આવો.
આટલું થઈને કહી તો દીધું, પણ બીક તો મને લાગે છે. આમ ભૂત ના હોય ને તો સારું શીખે નહીં, નકર બિન હું મરી જઈએ. આમ કાઠો થઈને આવી તો જોશે તો આમ જવું તો પડે જ કે ચાલે. જે થાય જોયું જ. હે રોમ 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 રોમ, મને ભૂત ના દેખાય. જવા દે મને પેલું બાબા કને આવી તો જોશું, પણ કોઈ હોય ના ને તો સારું છે.
હાય હાય ફતુ હાય,
અલે આ કોણ છે ને મારું નામ લે?
નજીક આય,
રામ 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 રામ,
દૂર નહીં નજીક આય.
કોણ છે તું?
અરે થોડું નજીક તો આય, પછી કહું.
ભૂત ભૂત ભૂત. એ તો તો ભૂત હતું.
ચોકાન
તો કર હું જોતો ઈ કર.
હા એ બી કના જ નીકળ્યા ને
હું બીકર
હા ને
તાને
લબરી રહ્યું તું.
તો ભૂત તો લબરી જતો હોય.
કશું લબડું ના હોય,
ઓ મોના તો નહીં ચમન તો
બીતા હોય તો પેલા ખાઈ દેતા હોય તો બી ઉસુમું એમ
ના જ મોણા એક તારે ઓ તો પાછી જબરાઈ કરતા વાઘ મારું અમને તેમને.
તાન
એ તો બીવા તો કશે એ નહીં, પણ ભૂત પેલવેલી બાળી ગયો છે ને એટલે બીક લાગી છે જીસ મને.
સોય ભૂત વતું હા
જો તમે જોઈ આવજો જજો.
કોઈ જવું નહીં અમાર તો.
ત્યાર પછી જો તમે જો
હું તો આ હેડ્યો.
જો.
અરે કારું પા ધમ ભાઈ આવો તો તૈયાર રાખી પૈસા હો, હું જાઉં છું.
હાર હાર આજ આયા નહીં.
આ હેડ્યો. અરે બેગો લઈને જ જાઉં સાથી તો
હવ ભૂત ને લઈને આવજો હંગાત.
હા
પાડી દે ભૂત ને. હું
હા ના હોય કન લઈને આવજો ને, ઓ ને બતાવીએ.
તાન
હા
બીતા હોય તો પેલું કેતા હોય તો તાન તમે
બીચો તો નહીં,
આમ બધા ફેંકવાનું બંધ કરો આમ.
એમ તો વાઘ આવી જાય ને એક ટાઈમ તો વાઘ નહીં મહિના, પણ આ ભૂત બાર ગયો ને એટલે
આમ પેલા જ્યાં છે શું કરીને આવશે બધા.
કે બીવાના જ છે.
તો ભૂત હોય ગમે માણસ હોય જે હોય પાડી જ નાખું. આ ઓબત આવી જશું. આ ભૂત ભૂત થી બી હે ના. અને ડેગો મોટો ડચ લઈને આવ્યો છે તો પાડી જ નાખું. પેલ પણ ઓબાનું એક દારૂ લઈ લે એટલે પાંચસો રૂપિયા તો આવો કે પેલા કાતું નહીં.
આ એ ઉભા તો રહો, હું શું
અરે તમે ભાઈ તમે
પગ ભાઈ નાખ્યો.
તમે શું કરો છો તારે?
પેલા મને દવાખાને લઈ જાઓ, એ બધું જવા દો.
દવાખાને તો હું ના લીધો, પેલો ફોન કરવા દે પેલો મળે. આ આઈ ગયા છે રાતે હોય.
હા, પેલા જ્યાં છે તે બિન ના આવે સારું છે.
તમે બી કન્યા કર્યા હો.
કોઈ એમ બી વાત જ નહીં.
એટલે આ રાતમાં કના ફોન આવશે?
બી રોકો ફોન નંબર નાખી દો તમે.
એટલે આ રોણાબાનો જ છે.
ઓહો,
હલો, બોલો. શ્યામ, ઓ દંભન પારે અરે ડો ઉભા, અમે આવીએ. લેડો
મારે તો કોઈ નહીં હાબુ જો એ કહો તો મુવા પાડ્યા છે તીકન તો ભૂત છે.
લેડો, પેલા દંભન પારે છે. જે હારા બી કોણ ઘેર જઈને હુજે જ.
એ આવું છું ન કોઈ કને ભૂત આવે પછી લે જો આવું છું.
લેડો.
કારું પર લાયા છો પણ મને તો બીક લાગે છે.
એટલે તે તો હાવ ઢીલા છો.
એમ તો નહીં બી તો પાછો કને મારો કેજો હેડજો અત્યારે જઈએ મારો.
કોઈ મારું નહીં. આ જોજો, આ પાર્યા છે હો. અને
જલ્દી આવો કે તમે
અને ઉભા તો ઓય, શું કરવા આવ્યા છો તમે?
એ ઉભા રહો, હું ડોક્ટર છું, મને ખબર પડે આમ તો મને તો જબરી
એટલે તમને ખબર પડે.
ચોપો કે દુખાય છે તમે એક તો દુખાડા ઉપર આ વાગ્યું
આ મારો તમે
પગ ભાઈ ગયો જો હે. હા
પણ વાગેલા ઉપર શું દુખાડો તમે?
પગ ભાગી નાખ્યો બાપરા ડોહાનો.
પણ કારુભાઈ એ બધી વાત મેલો.
તાર
હા,
આ તો હું તો આવી ગયો તો બંડારું એ તોડતો બરોબર.
બેહન.
બરાબર.
આ એ પાછળ આવીને મને આમ કઈ ના દે. હું તો કીધું ભાઈ,
તમે શું લેવા આવ્યા છો ભાઈ?
હા,
હું તો કીધું ભૂત છે તોણીને મેલું તું.
હું જોવા આવ્યો તો આ બે આવું છે કે નહીં?
આમાં સાચું બોલી જો, શું કરવા આવ્યા છો એ?
ઓવા હાસુ કે
સાચું કેજો,
હા, શું કહું, જોવા આવ્યો તો આ બે બીજા ભાઈ દારૂ તોડીને લઈ જાય તો.
એટલે હાસુ કેવું છે કે નહીં કેવું છે?
સાચું બોલી જો, સાચું બોલી જો.
હા શું બોલો તમે ભાઈ? જે તો દવાખાને લઈ ગયા પછી.
હાસુ કેવું છે?
ઓ કઉ છું કઉ છું કઉ છું
બોલ
બોલો હેડો જલ્દી.
અને ખબર છે એ વાત. અમે બે એ નક્કી કર્યું તું.
કારુબા
વડીલ, શું ખબર તમારે?
હા, એ તો આ બધું પ્લાનિંગ ઓવાઇસ કર્યું તું.
એટલે એનો પ્લાનિંગ છે હે,
હેલો પ્લાનિંગ હતો કયો?
હા, તો બીવડાયા હતા. તમે તો બીકન છો આમાં કરો
એટલે છે ને પ્લાનિંગ કરવાનો ઓનો હતો.
ઓનો.
લાવો
એટલે કેવો પ્લાનિંગ હતો એ તો પેલો હોભરાવો.
આ તન બીવડાવવાનો.
ઓહો દમભાઈ જોયું ને બીવરાવું મોંઘું પડ્યું ને.
લાવો કે ગાજી મારે
અમે પગ ભાગી જશે ને દવાખાને લઈ જઈએ.
કે એક સક્કો માર દઉં એક જોર ખાલી આગળ
એટલે કોઈ ના મારે
લે રાધે
આ કરો એ એ દવાખાને લઈ લો આમ.
એમ. હવે લે હેડો એ
હું જબરું બી વાનો છું.
અરે ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો પેલા ઉભા રહો.
અરે
એ લો આ ઓબાન દારૂ છો છે અને પાંચસો રૂપિયા આપણે તૈયાર રાખજો.
હલાયન.
આ કહી દીધું શરત હતી હો, શરતમાં એ શરતના પૈસા તો હાલવા પડે.
એ આ ગાલો કિયર મેલવા દે મને.
એ જપો આમ.
આમ લે હાલો દવાખાને કારબા ઉભા કરો.
હવે લે હેડો, ઉભા છો. આ હેડો. આ નાટક ના નાટક ના કર્યા હોય તો તાને
કરો ખે ઉભા કરો.
બસ આ ગાજો હેડો, આમ દવાખાને લઈ લેજો.
અલે આ ગોરખ બીકન.
તું તું ભૂત થા, તું જ નાટક કરાસ બધો. અને અમારે પાંચસો રૂપિયા આપી દેજે બટકું.
લેડો જલ્દી.